હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને? ફરી એકવાર મારી ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે હતી અમારે રજા, એટલે કે હું ક્યાંય કામે નહોતી ગઈ અને હું હતી એકદમ ફ્રી. તો હું કરતી હતી ઘરની સાફ સફાઈ ને અત્યારે વાગી ગયા છે 8. તો ઘરની સાફ સફાઈમાં મારે બહુ મોડું થઈ ગયું, મતલબ કે હાંજ પડી ગઈ. એક રૂમ ખાલી સાફ કરી, રૂમ અને રસોડું સાફ કર્યું તો હાંજ પડી ગઈ છે. અને આજે છે ને બ્લોગ આપણે નથી બનાવવાનો, કેમ કે 8 વાગ્યા પછી હું બ્લોગ બનાવવાનો હોય? અને અત્યારે બનાવવાનો છે આપણે રેસીપી વિડીયો. જેમ કે અમે સા ભાખરી હારે રેગ્યુલર જે ટમેટા મરચાંની ચટણી બનાવીએ છીએ કે નહીં, તો એની મારે બે ત્રણ જણાની કોમેન્ટ આવી હતી કે તમે એ ચટણી કઈ રીતના બનાવો છો ને, તો એની રેસીપી વિડીયો બનાવજો એમ. તો ફાઇનલ હાલો આપણે રેસીપી વિડીયો બનાવવાનો છે ચટણીનો. તો એમાં છે ને કાંઈ ઝાઝું ન હોય, પણ તમારી ફરમાઈશ છે તો આપણે પૂરી કરવાની છે. ટમેટાની ચટણીનો રેસીપી વિડીયો આપણે બનાવવાનો છે. તો એમાં હું હું જોવે ને એ તમને પહેલાં બતાવી દઉં. તો જો એમાં કાંઈ હોય નહીં, આપણે બે નાના નાના ટમેટા લઈ લીધા છે. અને ટમેટા કી લેવાના ખબર? દેશી ટમેટા લેવાના. હમણાં હું તમને બતાવું. તો ટમેટા છે ને આ રીતના લેવાના, એટલે ખાટી મસ્ત ચટણી બને છે. તો આ દેશી ટમેટા લેવાના છે. અને છે ને અમે તીખું વધારે ખાઈએ છીએ, એટલે મેં ત્રણ મરચાં કટિંગ કરી લીધા છે અને લસણ ફોલી નાખ્યું છે. તો આ લસણ મરચાંને આપણે ખાંડી લેવાના છે, કેમ કે અમને છે ને ખાંડેલું ફાવે છે એટલે અમે ખાંડી લેવી છીએ. તો છે ને એને આપણે ટમેટાં, લસણ અને મરચાંને આપણે ખાવણીમાં ખાંડી લેવાના છે. એટલે તો હાલો હું ખાંડી નાખું અને પછી રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એ પહેલાં છે ને મારી આ ઝુલ્ફીકાર છે ને એને હું બાંધી લઉં, નકર જો ખાવામાં આવશે ને તો સાજીદનું પૂરું નહીં પડે. તો જો મેં માથું બાંધી લીધું છે, ચૂલો લગાવ્યો, તો હું બે પાવડા તેલ નાખું છું. પછી તમને જેવું જેવું પાવડું એવું માપ તમારે લઈ લેવાનું. મારે તો છે ને મોટું છે પાવડું થોડુંક. જો મારે છે ને અવળું પાવડું છે તો હું બે પાવડા તેલ નાખી દઉં. તેલ આવી ગયું છે, થોડીક એવી વઘાણી નાખી દેવાની છે. અને જે મરચાં અને લસણ છે ને એ મેં ખાંડી લીધું હતું, તો એને આપણે નાખી દેવાનું છે આપણે તેલમાં. બસ આને કંઈ મરચાં અને લસણને છે ને થોડીક વાર આપણે તળવા દેવાનું છે. પછી એને કંઈ વાર ન લાગે, ખાંડેલું છે ને એટલે. જો પછી આપણે એમાં ટમેટા નાખી દેવાના છે. હાવ ઇઝી રેસીપી છે, કાંઈ મુશ્કેલી છે નહીં, પણ મજા આવે એવું ખાવાની, મસ્ત લાગે. ખાટી અને તીખી તીખી બનાવવાની. આ તીખા મરચાં નાખવાના એટલે મસ્ત તીખી બને. ટમેટા હાવ પાકીને એક રસ ના થઈ જાય ને ત્યાં સુધી આપણે એને પાકવા દેવાના છે તેલમાં. આ ચટણી છે ને અમારી ફેવરેટ છે, અમારી ફૂલ ફેમિલીને બધાને બહુ ભાવે.
જો ટમેટા એકદમ મસ્ત પાકી ગયા છે, એક રસ થઈ ગયા છે. હાવ જો આવી રીતના કાંઈક થાય ને ત્યાં સુધી આપણે ટમેટાને તેલમાં પાકવા દેવાના. અને હવે આપણા મેજિક મસાલા નાખવાના. મેજિક એટલે કે આપણા ઘરના મસાલાઓ, બીજા કંઈ મસાલા નથી. તો સ્વાદ પ્રમાણે આપણે થોડુંક નિમક નાખી દઈશું, થોડી હળદર અને અડધી ચમચી ધાણા જીરું. ધાણા જીરું વધારે યુઝ કરવાનું, મજા આવે ખાવાની. પછી અડધી ચમચી લાલ મરચું પાવડર. અરે એ તમે જે વાપરતા હોય ને ઘરે એ હાલે મરચું, એવું નથી કે કયું મરચું હોય, જે આપણે ઘરે વાપરતા હોય ને એ જ વાપરવાનું. પછી એને સરખાઈથી આપણે મિક્સ કરી દેવાનું આવી રીતના, જેમ હું કરું છું ને એમ. આવડતું જ હોય જ લેડીઝને, ઘરે શાક બનાવતો એટલે ખબર જ હોય. તો જો આવી રીતનું મિક્સ કરી દેવાનું. તો આપણી ચટણી એકદમ મસ્ત રેડી થઈ ગઈ છે અને એમાં ઉડાડવાના છે આપણે થોડાક ધાણા. ધાણા નાખી દેવાની તો સ્વાદ થોડોક વધારે સારો લાગે એમ. ધાણા તો આપણે ગમે એ શાકમાં ધાણા નાખીને તો મજા આવે. તો હું પણ છે ને ચટણીમાં ધાણા નાખું છું, ન હોય તો હાલી જાય, પણ ધાણા હોય ને તો મજા આવે. જો આપણે ચટણી મસ્ત મજાની બનીને રેડી થઈ ગઈ છે. જો આવી કાંક બની છે, મજા આવે ખાવાની. તો જરૂરથી તમે લોકો પણ ટ્રાય કરજો, મસ્ત મજા આવશે ખાવાની. ખાટી અને તીખી લાગે, કેમ કે ટમેટા દેશી વાપરવાના એટલે ખાટી બને એમ. તો છે ને જરૂરથી ઘરે ટ્રાય કરજો અને બનાવજો. કેવી લાગી એ પણ મને કોમેન્ટ કરજો. આ જો તમારે બે ત્રણ જણાની કોમેન્ટ હતી તો આપણે ફરમાઈશ પૂરી કરી છે. તમે કીધું હતું કે ચટણીની રેસીપી નાખજો એમ, તો આપણે આ સ્પેશિયલ રેસીપી વિડીયો બનાવી નાખ્યો છે. તો કેવી લાગી ચટણી, અને જો ઘરે બનાવજો તો તમને સ્વાદની ખબર પડશે. તો એકવાર ટ્રાય કરજો. તો હાલો હવે વિડીયોને કરે એન્ડ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.